છે અહીંયા ટેકાના ભાવના કેન્દ્ર ઉપર ભ્રષ્ટાચાર થાય છે, પૈસા માગે છે ખેડૂતો પાસેથી અને માથાકૂટ કરે છે. એક ફરિયાદ મેં ધારાસભ્ય તરીકે આપી છે, એ મળી છે?
હા, એના તમામ સ્ટેટમેન્ટો લીધા છે.
શું કાર્યવાહી કરી એમાં? હા, બરાબર. પછી શું થયું?
સ્ટેટમેન્ટો ચાલુ છે, ખેડૂતોના પણ લીધા છે અને જે તમે નામ આપ્યું છે એના પણ લીધા છે કે ભાઈ આમાં શું ખરેખર થયેલું છે.
બરાબર. પછી? હા હા હા, તો બરાબર. તો શું થયેલું છે?
એમાં ખરેખર છે એવું કોઈ વસ્તુ થયેલી નથી ગોપાલભાઈ.
બરાબર છે.
હા,
એમ તો હું ખોટું બોલું છું?
ના ના, ખોટું બોલો છો એવું નહીં, પણ સર ખેડૂતોને પૂછ્યું જ છે આપણે.
તો મને પૂછ્યું?
આપને પૂછીશ, પણ પેલા મારે ત્યાં આપે કીધું હતું ખેડૂતો એમ થાય છે, ખેડૂતો પાસેથી જાણવું પડે ને ખરેખર કે ભાઈ ખરેખર આવું થયેલું છે કે નહીં.
હમ હમ તો ખરેખર થયેલું છે. ગઈકાલે પેલો ભાઈ ખિસ્સામાંથી પૈસા કાઢે છે, લીધા હતા, એ જોયો વિડીયો તમે?
ના,
ટૂંકમાં અમે ફોલ્ટમાં ન હોઈએ, એ વિડીયો તમારા સુધી નથી પહોંચતો, એવું છે?
ના, એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી, એવું નથી.
તો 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 કેવું છે?
જે હકીકત છે
મેં ધારાસભ્ય તરીકે ફરિયાદ આપી તો હું ખોટું બોલું છું એવું કહેવાનું છે તમારું?
એવું કંઈ કહેવાનું નથી.
તો
આપ ખોટું બોલો, તપાસ થાય જ છે ગોપાલભાઈ.
અમે ફરિયાદ આપીએ એમાં તપાસ થાય છે, ચાંચોડી ઘડાવું છું અને ઓલા ગુંડાઓ ફરિયાદ આપે તમે રાતોરાત લખી લો છો અને અમારા માણસોને ધમકાવા નીકળ્યા છો?
એવું ધમકાવો એવું ક્યારે ધમકાવ્યા જ નથી.
તો તમે ગુનો દાખલ કર્યો છેડતીનો. આ ભાઈએ છેડતી કરી છે, છેડતી કરીશ. તમે પોતે ત્યાં હાજર હતા, પેલી બેનને પકડીને લઈ ગયા, આમણે છેડતી કરી છે.
એ બનાવ બની ગયેલો હતો એમ નહીં ખ્યાલ છે ગોપાલભાઈ.
એમણે છેડતી કરી છે કે એટલું કહો ને, છેડતી કરી છે.
ફરિયાદીએ કીધું છે, કરી છે.
ફરિયાદી તો એમ કે મારી નાખ્યો મને. તો અમે ફરિયાદ આપીએ તો તપાસ કરું છું, તપાસ કરું છું, તપાસ કરું છું.
ના ના, એવું નથી, એવું નથી ગોપાલભાઈ.
એણે ફરિયાદ આપી તો કે ફરિયાદીએ કીધું, હું ફરિયાદી છું, મેં કીધું તો કેમ ના પકડ્યા એ ચોરને?
તપાસ થાય છે ગોપાલભાઈ,
તમે ક્યાં પકડ્યા?
પકડ્યા જ છે ને, એમની પાસે તપાસ કરી જ છે ને, એમને જે પૂછપરછ કરવાની હતી ને.
આ નાનું લાખાણીને પકડ્યો તમે? આ ધારાસભ્યએ લેટર પેડ ઉપર આપેલી ફરિયાદ છે, એની કોઈ ઇજ્જત ખરી?
હા હા હા, હોય જ ને, કેમ ન હોય.
આનું કોઈ વેલ્યુ આ કાગળની?
હા, હોય જ ને, કેમ ન હોય.
તો શું પગલાં લીધા?
એક મિનિટ સાહેબ.
બસ આપણે રજૂઆત કરીએ એટલે એનો ફોન આવી જાય, ભાગો. ગુંડાઓએ ફરિયાદ આપી. મેં વિસાવદરના ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં, પૈસા માગે છે, ખેડૂતોને ડરાવે છે, ધમકાવે છે, એવી મને રજૂઆત મળી. તો સૌથી પહેલાં મેં 18 તારીખે પ્રાંત અધિકારી વિસાવદરને ફોન કર્યો, એને બધી જાણ કરી. એણે મને એમ કીધું કે હું કરું છું, કરું છું, કરું છું. મેં 19 તારીખે પાછો ફોન કર્યો, શું થયું? હું કરું છું, કરું છું, કરું છું. મેં 19 તારીખે બીજો ફોન કર્યો કે સાહેબ શું થયું, ટેકાના ભાવમાં ખેડૂતોને લૂંટવામાં આવી રહ્યા છે, શું કર્યું? તો પાછું મને કીધું કરું છું, કરું છું, કરું છું. 20મી તારીખે પાછો પ્રાંત અધિકારીને ફોન કર્યો કે શું થયું, આ ટેકાના ભાવમાં વિસાવદરની અંદર નાનું લાખાણી અને એના માણસોને બધા ગુંડાઓ પૈસા લે છે ખેડૂતો પાસેથી, શું કર્યું? તો 20 તારીખે પણ પ્રાંત અધિકારીએ કરું છું, કરું છું, કરું છું. એટલે મેં નક્કી કર્યું કે હવે એની ઉપર રજૂઆત કરું. આરએસી, રેસિડેન્શિયલ એડિશનલ કલેક્ટર, ગુજરાતીમાં નિવાસી અધિક કલેક્ટરને ફોન કર્યો 18 તારીખે.
કે સાહેબ, આ ટેકાના ભાવે વિસાવદરની અંદર ખેડૂતો પાસેથી પૈસા લૂંટવામાં આવી રહ્યા છે અને ખોટી રીતે એમને હેરાન કરવામાં આવી રહ્યા છે, તમે કંઈક પગલાં લો. તો આરએસીએ મને કીધું કરું છું કરું છું કરું છું. ત્યારબાદ 22 તારીખે આવો સાહેબ, આવો આવો આવો, તમે ભેગા જ છો આમાં, આવો આવો અહીંયા સાંભળો, આ રજૂઆત કરી, શું પગલાં લીધા તમે કયો. હાલો, ભાજપના માણસો કહે છે તો વાંકા વાંકા કામ કરશો અને અમે પત્રો લખીએ એટલે તપાસ તપાસ કરો છો. સાહેબ, થોડીક જનતાની શરમ રાખો, શરમ રાખો થોડીક. સરકારો બદલાઈ જાય તો મોઢા નહીં છુપાઈ શકો. પટ્ટા ગળામાં ના પહેરો ભાજપના, કમરે પહેરો. મેડમ તો ભાગી ગયા. ખેડૂતો પાસેથી પૈસા લે છે, તમને લેખિતમાં ફરિયાદ આપી છે, કા પગલા ન લીધા તમે? પગલા કેમ ન લીધા તમે? આ લેખિત ફરિયાદ ધારાસભ્યના લેટર પેડ ઉપર આપી મેં 24 તારીખે મેં ફરિયાદ આપી, એટલે તમે હરેશભાઈ ઉપર ખોટી એફઆઈઆર દાખલ કરી છેડતી કરીશ. આ છેડતી કરવા ગયા ત્યાં? આ હરેશભાઈ છેડતી કરવાના છે? ભાજપના પટ્ટા પહેરતા શરમ આવવી જોઈએ. સરકારો બદલાઈ જાય, મોઢું નહીં બતાવી શકો તમે કોઈને. ખેડૂતો બચારા ગરીબ છે, ઉઘાડ પગા, જો પગમાં ચપ્પલ નથી, આવા માણસોની કમાણી લૂંટે છે ગુંડાઓ, અને તમે જોઈ રહ્યા છો પોલીસના પટ્ટા પહેરી પહેરી. શરમ આવવી જોઈએ. આ મેં ફરિયાદ આપી ધારાસભ્યને લેટર પેડ ઉપર, કેમ ગુનો દાખલ ન કર્યો? કેમ ગુનો દાખલ ન કર્યો તમે? અને ગુંડાઓએ ફરિયાદ આપી કે છેડતી કરી મારી. ક્યાં આમાં છેડતી કરી છે આમણે? ભગવાનથી બીવો, છોકરા ગાંડા અપંગ પેદા થશે ને તો આખી જિંદગી હાચવવા પડશે. મેં 18 તારીખે પહેલી ફરિયાદ કરી ધારાસભ્ય લેટર પેડ ઉપર, 19એ બીજી, 20એ ત્રીજી, 22એ ચોથી, 24એ કલેક્ટરને, 24એ સીઈઓને, 24એ પીઆઈ સાહેબને ફરિયાદ કરી લેખિતમાં. અને અમે ફરિયાદ કરી કે વિસાવદરના યાર્ડમાં કે આ ટેકાના ભાવમાં ભ્રષ્ટાચાર થાય છે, પૈસા માગે ખેડૂત પાસેથી, તમે પગલાં લો. તો તમે પગલાં ક્યાં લીધા? હરેશભાઈ ઉપર. હરેશભાઈ ઉપર એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરી, છેડતીની. હરેશભાઈ છેડતી કરવા ગયા ત્યાં. સાહેબ, સરકારો બદલાઈ જશે ને તો આંખમાં આંખ મિલાઈને વાત નહીં કરી શકો. થોડીક શરમ ભગવાનની ને આ ઉઘાડ પગા ખેડૂતોની રાખો છે જ, આમની તો દયા કરો. હાથો ન બનો રાજકારણના. સાહેબ ક્યાં ગયા? બોલાવો ઇન્સ્પેક્ટર સાહેબને, બોલાવો બોલાવો, ક્યાં ગયા?
જનતાને જવાબ તો આપો.
બોલાવો સાહેબને. ભાઈ કોણ છે? બોલાવો, જાઓ જાઓ.
એ તો ભાજપના જિલ્લા પ્રમુખ હોય તો બધું થાય. આપણે તો આપના જિલ્લા પ્રમુખ છીએ ને. 2 વર્ષ ખમી જાય.
હરેશભાઈ ઉપર છેડતીની ફરિયાદ, ટેકાના ભાવના કેન્દ્રમાં ખેડૂતોનો ફોન આવ્યો. બે જા બધા, ઓલા બધા કે બે જાય. ખેડૂતોનો ફોન આવ્યો, ખેડૂતોનો ફોન આવ્યો કે અમારી પાસેથી પૈસા માગે છે.
ચાલુ રાખવા દો ને, આ જરૂરી છે બધું.
તો હરેશભાઈ ત્યાં ગયા હશે, ખેડૂતો પાસેથી પૈસા લે છે ટેકાના ભાવની મગફળી.
ત્યાં અહીંયા ઊભા જ છે એટલે.
સાંભળો ભાઈ, પૈસા માગે છે. હરેશભાઈ ત્યાં ગયા તો છેડતીની ફરિયાદ, છેડતી કરવા ગયા ત્યાં.
તમે બધા વિચારો શું કરશું આપણે, અને આનો ગુનો ક્યારે દાખલ કરો? બોલો, મોટા સાહેબ છો તમે તો બોલો. સાહેબ, ભાજપ સામે તમારી હેસિયત શું છે કયો ને? શું હેસિયત છે ભાજપ સામે? તો ગરીબોને દબાવવા ન નીકળો.
Zero zero.
ગરીબોને દબાવવામાં હીરો, ભાજપ વાળા આવે તો જીરો. સાહેબ, કુદરત સમય બદલશે ને, રોતા નહીં આવડે. આ ગરીબો નિહાકા ન લ્યો. આ જો પગમાં ચપ્પલ છે, કરો ઊંચો પગ, બતાવો સાહેબને, છે ચપ્પલ છે?
બતાવો બતાવો જો.
આ ઉઘાડ પગા માણસ છે. શરમ આવવી જોઈએ ખેડૂતના પૈસા ખાવામાં. ભગવાનથી બીવો. એફઆઈઆર કરી નાખી, છેડતી કરી હરેશ સાવલિયાએ. શેની છેડતી કરી?
ત્યાં મજૂર વર્ગ હોય છે, અપ્સરા ક્યાંથી હતી? ના, અપ્સરા ઉતારી છે.
હરેશભાઈ સાવલિયા, આ રવિભાઈ ડોબરિયા, આ ભદ્રેશ, ટેકાના ભાવના કેન્દ્ર ઉપર કોઈ ખેડૂતોએ ધ્યાન દોર્યું હશે કે અમારી પાસે પૈસા માગે છે વગેરે વગેરે, તો ગયા હશે. એમાં તો એની ઉપર છેડતીનો ગુનો દાખલ કર્યો. આવો સાહેબ,
આ બીજી વાર રાત્રે 12 વાગે આપણી ઉપર એફઆઈઆર થઈ. પહેલી વાર લેરિયામાં થઈ, એના બીજી વાર થઈ.
કઈ વાંધો.
આ ભાજપના ગુંડા આવી જાય.
પ્રતિનિધિનો જવાબ નથી આપતા તો આમ આદમી આવે છે.
તો મારી આ ફરિયાદ ક્યારે ગુનો દાખલ કરશો?
ઓ ભાઈ, આ બાજુ વહી આવો પ્લીઝ, તમે આ બાજુ વહી આવો.
લ્યો, આ ગુનો ક્યારે દાખલ કરશો? ધારાસભ્યની ફરિયાદ છે તો આમાં તપાસ કર્યા વગર કર્યો ગુનો?
એ તપાસ થતા તો થાય ને સાહેબ.
તપાસ વગર એફઆઈઆર કરી. અમે આપીએ તો તપાસ કરશો, એમણે આપી તો વગર તપાસે છેડતી કેવી રીતે દાખલ થઈ?
ઝડપી થઈ હોય ફરિયાદી આપે, અને એવું નથી કે થઈ
તમે જોઈ છેડતી? તમે જોઈ?
સાહેબ, એ ફરિયાદી છે
તમે પોતે ત્યાં ઊભા હતા, તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાઓ છો.
એ તો સાહેબ, એ તો પછી હું આવી હતી, એ પેલા તો બનાવ બની ગયો હતો સાહેબ.
તમે છેડતી જોઈ? ત્યાં છેડતી કરવા ગયા હતા આ લોકો?
સાહેબ, એ પેલા બનાવ બની ગયો હતો.
હું શું કહું, આ છેડતી કરવા ગયા હતા ત્યાં? એ છેડતી કેન્દ્ર છે, એ કોલેજ છે, તો ત્યાં છેડતી કરવા ગયા?
કરવા થોડા એવું તો થોડું જરૂરી, એવું જરૂરી
એ કોલેજ છે, કોલેજ છે, આ કોલેજિયન છે.
કોલેજ છે, ભાજપની કોલેજ છે.
ના, એવી છેડતી કોઈ
તો ટેકાના ભાવની ખરીદી કરનારા લોકો ખેડૂત પાસેથી પૈસા માગે છે, એના માટે થઈને કોઈએ એમને જાણ કરી
એની માટે છે ને સાહેબ, એમને કીધું હતું તમે જ્યાં રજૂઆત કરવાની હોય ત્યાં કરી દો,
તો આનું શું છે?
જાણ તો કરી હતી ને સાહેબ, આને જાણ.
એસડીએમ સાહેબ રજૂઆત
એક મિનિટ, એક મિનિટ. તમે એમ કહો જ્યાં રજૂઆત કરવાની ના કરો. પ્રાંત અધિકારીને 18, 19, 20 તારીખે 3 વખત રજૂઆત કરી. આરએસસી કલેક્ટરને 18 ને 22 તારીખે 2 વાર રજૂઆત કરી. કલેક્ટર સાહેબને 24 તારીખે મેં રજૂઆત કરી. 24 તારીખે સીઈઓને રજૂઆત કરી અને 24એ તમને એફઆઈઆર આપી. અને હજુ તમે એમ કહો રજૂઆત કરો, તો આ ગુંડા તમને રજૂઆત કરવા આવ્યા હતા?
સીએમ સાહેબને કેવું તો પડે ને, એવી વાત નથી.
બેન, ભગવાનથી ડરો, ભગવાનથી ડરો.
આપ મારી સાથે ધીમેથી વાત કરો સાહેબ, હું આપની સાથે ધીમેથી જ વાત કરું છું.
તો ધીમે એટલે પણ હું કઈ ખાઈ ગયો?
ના ના ના, તમે એવી રીતના વાત ન કરો.
તમે અમની ઉપર ખોટા આરોપ મૂકો.
સામેવાળા વ્યક્તિ મારી હારે એવી રીતના વાત કરે, આપ મારી સાથે વાત કરો છો, હું શાંતિથી જ વાત કરું સાહેબ, આપે મારી સાથે વાત જ કરો તો આપે ભાઈ મારી સાથે શાંતિથી જ વાત કરો.
બેન, તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો એમના ઉપર?
મને બેન કહો છો તો હું ભાઈ કરી કહું છું, એવી કોઈ વાત નથી, પગે લાગવાની વાત નથી, એવી વાત ન કરો.
હાલો, પગે લાગુ, લ્યો લ્યો. છેડતીનો આરોપ કેવી રીતે કર્યો? કેવી રીતે છેડતી કરી એમણે?
એ પણ એવી રીતના ઇન્સર્ટ કરવાની આપ વાત ન કરો.
કે નહીં, કેવી રીતે છેડતી કરી એમણે?
ઈ ફરિયાદી
છેડતી કેવી રીતે કરી?
કેવી રીતે કરી?
તો આમાં ફરિયાદી કે છે ને
ફરિયાદી તો બધું કે છે, મેં કીધું.
એ ફરિયાદીએ કીધું છે, એ ફરિયાદી પ્રમાણે.
હું પગે લાગુ તમને, લ્યો લો પગે લાગુ, લો. છેડતી કેવી રીતે કરી બેન? છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ?
સાહેબ, લેટર આપો.
લેટર લાવો.
મેડમ, લેટર આપજો.
છેડતી કેવી રીતે કરી હરેશભાઈએ? બોલો.
ભાઈ, લેટર લઈ લો મેડમ પાસે.
બધા લાગી ભાઈ એવું.
ભાજપના ગુલામ થઈ ગયા છો બધા તમે લોકો.
એ ઓલું હોય મોઢામાં ખાઈ જાય ને હો.
જરાક જાગૃત બનો અને કાઢો ભાજપને.
એ લેટર લઈ લો, લેટર લઈ લો.
હરેશભાઈ છેડતી કરવા ગયા, એ કોલેજ છે, એ કોલેજ છે, તો છેડતી કેવી રીતે થઈ?
વસાણીભાઈ, ઓલો લેટર લઈ ગયો તો મેડમ પાસેથી.
અને ઓલા બેન ક્યાં ગયા જે પોક્સોની ફરિયાદ કરવા જ આવ્યા હતા, તમે કઢાડી મૂક્યા, ક્યાં ગયા? ઓલી પોક્સોની ફરિયાદ ક્યાં ગયા ઓલો ભાઈ? તમે મહિલાઓના રક્ષક છો બહુ મોટા. આજ એક દીકરી પોક્સોની ફરિયાદ કરવા આવી અંડર એજ, તમે ભગાડી મૂક્યા એમને. અને અત્યારે એમ કહો છો કે મહિલાએ ફરિયાદ આપી મેં લખી, તો બીજી એક દીકરી અહીં વિસાવદરની ફરિયાદ આપવા આવી છે, તમે ના લીધી ફરિયાદ. બરોબર. હરેશભાઈ છેડતી કરવા ગયા, બોલો.
હવે બંધ કરો, બંધ કરો આ તમારા ગોરખ ધંધા બધાય.
અને તમે બધા બીવો છો શેના? બોલતા નથી કોઈ. હિંમત કરો જરા.
એ કોણ તમે કયો અહીંયા કે
પેલા તો એ ગુંડા ઉપર એફઆરઆઈ કરવાની.
ટેકાના ભાવની ફરિયાદ મેં 18 તારીખથી 24 તારીખ સળંગ કરી, એટલે હરેશભાઈ ઉપર ગુનો દાખલ કર્યો. મેં ફરિયાદ, ઓલી દીકરી એક વિસાવદર પોસ્ટે ફરિયાદ કરવા આવી હતી, ક્યાં છે? હલો, ઓલો વિસાવદરમાં શું નામ છે, કયા ગામના છે? મોકલો. આ
બધા ગોઠવાઈ ગયા, બધાને ફોન ચાલુ થઈ ગયા.
મેં અત્યારે 18 તારીખથી 24 તારીખ સુધીમાં લેખિતમાં ધારાસભ્યના લેટર પેડ ઉપર ફરિયાદ કરી કે વિસાવદરના ટેકાના ભાવના ખરીદ કેન્દ્રમાં પૈસા માંગવામાં આવે તો ગુનો દાખલ ન થયો. મેં 24એ ફરિયાદ કરી એટલે 28એ રાત્રે હરેશભાઈ ઉપર છેડતીનો ગુનો દાખલ કર્યો, એટ્રોસિટીની ગુનો દાખલ કર્યો. શું એમણે ખરાબ કામ કર્યું?
પેલા આની તપાસ થવી જોઈએ, પછી એટ્રોસિટી લાગવી જોઈએ. આનું આવે એટલે તરત લગાડી દેવી જોઈએ.
મેં ફરિયાદ કરી તો કે તપાસ કરું છું.
તો આ કેસ રદ થવો જોઈએ.
એ છે ને આપણે અત્યારે પ્રયત્ન કરવા આવ્યા હતા સાંભળવાનો બદલે બધા જોવો તમે થઈ ગયા ચાલુ લાઈનથી. આમ કરો તો જ હાલે, એટલે આપણે તો ખાલી બધા
આપણે ફરિયાદ આપીએ તો તપાસ તપાસ તપાસ, લફંગાઓ બધા હંપી ગયા.
તપાસ તપાસ જાય ઓલામાં લીધી.
બાકી આગળ મારો ભાઈ એક લાખો આગળ નહીં આપણને હણી નાખતા.
બેહો બધા, નિરાત રાખીને બેહો, બેહો બેહો બધા, બેહો, બેસો,
બે જાવ શાંતિથી, કોઈ ઊભા ન થાય તમને બેહો નહીં.
બેહો બેહો બધા બેહો.
એ ભાઈ, બેહી જાઓ, બેહી જાઓ, નીચે બેહી જાઓ.
આવો સાહેબ ને અંદર મળીએ, પગે લાગીએ. હાલો તમે બધા બેહો, બધા બેહો.
એ બધા બેહી જો.
હાલો.
તો તમે અમારી અરજી
આપ એક મારી સાથે વાત કરી લો સાહેબ, બીજું ટોળું નહીં. હું આપની સાથે વાત કરી, હું આપની સાથે વાત કરું છું.
એવું કયા કાયદામાં છે? એટલે કયા કાયદામાં છે? તમે ખોટા ગુના દાખલ કરો છો અને તમે ડરો છો કેમ?
આ દરવાજો બંધ રાખો.
હું ભાઈ આપની સાથે વાત કરું છું.
તમે ડરો છો કેમ? ખોટું નથી કર્યું તો વાત કરો.
કેમ ડરું છું?
આ મેં અરજી આપી, આમાં ગુનો દાખલ ક્યારે કરશો?
હા, મેં કીધું તમારે ક્યાં કરવું
તો પહેલામાં તપાસ કરીને ગુનો દાખલ કર્યો.
દરવાજો.
ભાઈ, ઓ ભાઈ, શું છે? શું છે? પોલીસ સ્ટેશનમાં એ ભાઈ, ના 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 ભાઈ, ભાઈ, આ પ્રાઇવેટ મકાન છે, પ્રાઇવેટ મકાન છે, પ્રાઇવેટ છે.
નહીં, પણ બધા પણ એમ નહીં, એમ નહીં ભાઈ, એમ નહીં. આપની સાથે, હા પણ પ્રાઇવેટ નહીં, આપની સાથે વાત કરું છું.
ના ના, પ્રાઇવેટ મકાન છે વડીલ, પ્રાઇવેટ મકાન છે, પ્રાઇવેટ છે.
એવું નહીં ગોપાલભાઈ, હું આપની સાથે વાત કરું છું. આપ બેસીને વાત કરો શાંતિથી મારી સાથે, બરાબર?
હા હા, તમે એવું ના કરો ભાઈ, પ્રાઇવેટ નથી આ.
બાકીના છે શાંતિથી બહાર ઉભા રહો, હું વાત કરું છું.
હા, બધા ઉભા રહો, શાંતિથી ઉભા રહો અંદર.
બહાર ઉભા રહો શાંતિથી.
ના, ભલે ઉભા, કઈ વાંધો નહીં.
અરે પણ બહાર ઉભા રહો તો હું આપની સાથે વાત કરું છું.
એ બારે ઉભા છે, અંદર ઉભા, બેન પ્રાઇવેટ છે.
પણ હું આપની સાથે વાત કરું છું, બરાબર?
હા, બેસો, બેસો, કઈ કઈ વાત.
આપ બહાર ઉભા રહો ભાઈ, બહાર આવી જાઓ.
પ્લીઝ.
ચલો, હું વાત કરું છું,
સાહેબને ધારાસભ્ય
ભાઈ જમાદાર, કઈ વાંધો નહીં, તમે બહુ શાંતિ રાખો.
હું વાત કરું છું સાહેબ સાથે. આપ બહાર ઉભા રહો.
સારું, હાલો, આપણી ચર્ચા ચાલુ કરો. મેં તમને ફરિયાદ 24 તારીખે આપી, તમે આ ગુનો દાખલ કરવામાં કેટલા દિવસ તપાસ કરી?
હા
અને મેં 24 આપી, આજ 29 થયા, 5 દિવસથી તપાસ ચાલે છે અને જૂઠી ફરિયાદ 1 કલાકમાં દાખલ કરી દીધી.
હા સાહેબ, જૂઠી એવું નથી, એ તો કોર્ટ નક્કી કરશે જ ને, આપણે ખ્યાલ જ છે.
તો આમાંય કોર્ટને નક્કી કરવા દો, તમે કેમ તપાસ કરો છો? આપી દો એફઆઈઆર દાખલ કરી, કોર્ટને કરશે કોર્ટ નક્કી.
ના ના ના, એમ ન થાય.
કેમ Selective approach?
ના, સિલેક્ટિવ નો એપ્રોચ, કોઈ સિલેક્ટિવ એપ્રોચ નહીં.
સિલેક્ટિવ કેમ? બેન, ભગવાનથી ડરો જરાક, અમારાથી ના ડરો.
ભગવાનથી ડરીને જ વાત કરું છું.
અમે ભાજપ વાળા નથી એટલે તમે અમારું નહીં માનો, પણ ભગવાનથી ડરો બેન, અમે જાણીએ છીએ, ભગવાનથી ડરો.
મારે કોઈ પક્ષ નથી સાહેબ, મારે કોઈ પક્ષ નથી, મારે કોઈ પક્ષ નથી, જરાય નહીં.
ખેડૂતના નિહાકા ન લ્યો. પૈસા માગે છે ખેડૂત પાસે, તમે વિડીયો
હું ખેડૂતો માટે ત્યાં જઈને મેં ખેડૂતોને પૂછેલું જ છે, ખેડૂતોની શું પરિસ્થિતિ છે. હું એક ખેડૂતની દીકરી છું એટલે મને ખબર જ હોય, બરાબર? એટલે એવું
પેલો ભાઈ ખિસ્સામાંથી પૈસા કાઢે એ વિડીયો જોયો તમે?
ના
જેણે ખેડૂત પાસેથી 1500 રૂપિયા લઈ લીધા, એને લાઈવ કેમેરા સામે ખિસ્સામાંથી પૈસા કાઢ્યા કે હા મેં લીધા છે, એ વિડીયો તમારા ધ્યાનમાં ન આવ્યો?
મળે, એને મળશું આપણે, એને લઈ લેશું, એને લેશું.
સરસ બેન, ભગવાનથી બીવો, બસ આટલું કહીએ છે, આ સારા નહીં લાગે.
ભગવાનથી તો ડર હોય જ ને, કેમ ન હોય?
તો ખોટો ગુનો દાખલ કર્યો છેડતીનો, એને છેડતી કરી.
ખોટો ગુનો નથી દાખલ કર્યો.
હલો, તમે અમારી અરજી આપી, ધારાસભ્ય આપી, તો તપાસ તપાસ તપાસ, અને એમણે આપ્યો તો વગર તપાસે એફઆઈઆર.
એની થાય જ છે તપાસ, થાય જ છે તપાસ, કેમ ન થાય? ના, એવું નથી, એવું નથી ગોપાલભાઈ, તમે જે વિચારો છો એવું નથી.
અમે વિચારીએ એવું થોડું હોય, તમે મહાન છો, તમે કે એમ જ હોય ને બધું.
હોય ના ના ના, એવું વાત નથી.
અમે તો નાચી જ માણસો છીએ, તુચ્છ છીએ. ભાજપવાળા મહાન બધા,
મેં કીધું મારે કોઈ પક્ષ નથી, હું આપને હજી ચોખ્ખું કહું છું.
એ તો બધા જાણે, ગુજરાત જગ જાણે છે. બેન, ગરીબોના નિહાકા ન લ્યો, સરકારો બદલાઈ જશે, મોઢા નહીં બતાવી શકો કોઈને.
જરાય નથી લેતી, જરાય નથી. તો ગરીબોની આ શું કામ લઈએ આપણે?
ખેડૂતો પાસેથી પૈસા લે. હું તમને વિડીયો બતાવું, ઉભા રહ્યો, વિડીયો બતાવું તમને.
તમારા ધ્યાનમાં એ ન આવ્યું કે ખેડૂતો પાસેથી પૈસા લેવામાં આવે છે, ધાકધમકી કરવામાં આવે છે, એ વસ્તુ તમારા ધ્યાનમાં ન આવી? આ ભાઈએ આ શું છે? આ જુઓ, આ ભાઈએ પૈસા લીધા છે, હમણાં પૈસા જે લીધા એ કાઢશે. આ કાઢ્યા પૈસા, તમારા ધ્યાનમાં ન આવ્યું? ખેડૂતના દીકરી છો ને તમે, તો ન ધ્યાનમાં આવ્યું ને?
એ મજૂરને પૂછીશ, હા છું જ ને, પૂછીશ ને
ખેડૂત પાસે પૈસા લીધા ધ્યાનમાં ન આવ્યું?
મજૂરને પૂછીશ, કેમ ખેડૂત પાસે લીધા તો પૂછવું જ પડે ને.
લીધા ને, છે ને વિડીયો?
પૂછીશ પૂછીશ.
અમે ફરિયાદ કરીએ તો પૂછીશ, તપાસ કરીશ, જોઈશ, ચેક કરીશ, અને ગુંડાઓ ભાજપના ફરિયાદ આપી ગયા, તમે છેડતીનો ગુનો દાખલ કર્યો.
મારી માટે કોઈ ગુંડાઓ નથી કે મારી માટે કોઈ પક્ષ નથી.
તમારા માટે ના હોય ને, ભાજપના છે તો મહાન છે, તમે ગુંડા થોડા માનશો એને.
મારી માટે તમે નથી મારી માટે ગુંડાઓ,
અમે તો ધારાસભ્ય છે, થોડો ગુંડો છું.
તો પછી બસ તો એ વસ્તુ આપ ખોટી કયો છો.
તમે છેડતીની ફરિયાદ હરેશભાઈ ઉપર ટેકાના ભાવમાં ખેડૂત પાસેથી પૈસા લીધા, એ પૈસાની મેં તમને 24 તારીખે ફરિયાદ કરી તો ગુનો દાખલ ન થયો. ભાજપના માણસોએ એફઆઈઆર આપી એટલે તમે છેડતી ગુનો દાખલ કર્યો.
ચાલુ જ છે તપાસ સાહેબ, ચાલુ જ છે.
સાહેબ, ઓલા ફોટા તમારા નાખ્યા ભૂપતભાઈ. અને ભદ્રેશના ઘેરે એક આ ફરિયાદ ઓલો ગયો તો.
કઈ વાંધો નહીં,
હા.
તમે અમારા કેસમાં તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, સરકારી રટણ રટો છો,
સરકારી રટણ જે છે એ કીધું મેં આપને.
તો ધારાસભ્યની તમે કોઈ વેલ્યુ નથી કરતા, તો કેમ ગુનો દાખલ ના કર્યો?
છે જ ને, કેમ ન હોય? આપની સાથે માન સન્માનથી, આપની સાથે હું માન સન્માનથી વાત કરું છું.
નહીં તો એ તો વ્યવહાર છે, મારો તમારો વ્યવહાર છે, તમારે મને કઈ અપશબ્દ નથી કહેવાનો, મારે તમને એ તો વ્યવહાર છે, એમાં કોઈ મહાનતા નથી.
હા એટલે સાહેબ નહીં, હું હા
મારે તમને નથી કહેવાનું, તમારે મને નથી કહેવાનું, એ તો હા, એટલે એવું કોઈ મહાનતા નથી.
મહાનતાની વાત નથી કરતી, હું મહાનતાની ક્યાં વાત છે? તમે એવું કહો છો કે માન સન્માન નહીં,
મારું એટલું કેવું, ધારાસભ્ય તમને 24 તારીખે ગુનો દાખલ કરવાની અરજી આપી સરકારી લેટર પેડ ઉપર, તમે એમાં તપાસ તપાસ તપાસ, અને કાલ ભાજપના માણસોએ રાત્રે આવીને તમને દાબ દબાણ કર્યું, ધાક ધમકી કરી, તમે છેડતીની એફઆઈઆર કરી નાખી.
મને કોઈ દાબ ધમકી દાબ દબાણ નથી થયું. મને જે ફરિયાદી એ કીધું.
તો કરો આની તપાસ, પકડો આ નાનું લાખાણી, પકડો જો તમારા ઉપર દબાણ ભાજપનું ન હોય તો.
હા ના, કોઈ દબાણથી મેં ફરિયાદ નથી લીધી.
નાનું લાખાણી પકડો જો દબાણ ન હોય તમારી ઉપર, પકડો, એરેસ્ટ કરો તમારા, જો હિંમત હોય તો ભાજપમાં સામે.
કઈ વાંધો નહીં.
નહીં પકડો, ક્યાંય વાંધો નહીં. કેમ ક્યારે કરશો?
હા હા કરીશ ને તપાસ, હું ક્યાં ના પાડું છું સાહેબ આપને?
ભાજપને પૂછીને કરશો?
ના, એને પૂછીને થોડું કરું. મારે કોઈ પક્ષ નથી તો હું કોઈને શું કામ પૂછું?
તો શું કામ ભાજપથી ડરો છો? ખેડૂતના નિહાકા હું કામ લ્યો છો?
હું કેમ જરાય નથી લેતી, હું મારું કામ જ કરું છું. કોઈના નિહાકાની વસ્તુમાં આવતું નથી, હું મારું કામ કરું છું.
તમે આ ભાજપનો નાનું લાખાણી એના માણસો ખેડૂત પાસેથી પૈસા પડાવે છે, વિડીયો બતાવ્યો છતાં તમે હજુ માનવા તૈયાર નથી. વિડીયો બતાવ્યો પૈસા લેતો, એ ફરિયાદ આપી છે છતાં તમે માનવા તૈયાર નથી.
પૂછીશ ને એ મજૂરને પૂછીશ ને તમને કેવી રીતના પૈસા આપ્યા છે.
તો તમે 4 દિવસ સુધી રાહ જોતા હતા પૂછવાની?
ના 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 ના, આ વસ્તુ છે તમે બતાવી અત્યારે બતાવી
તો આની જેવા તો અનેક ઘટના બની, અનેક ખેડૂતોએ પૈસા આપવા પડ્યા છે.
બધા ખેડૂતને પૂછશો આપ જેટલા નામ આપશો ખેડૂતના તમામ ખેડૂતને,
આખા તાલુકા પાસેથી લીધા છે. એક એક ગામડે બેસાડો તપાસ.
તમે જેટલા નામ આપશો એટલા નામે પૂછશો ખેડૂતોને પૂછશો.
બેના નાનું લાખાણી નામ પહેલું આપ્યું, તમે પકડી શકો એમ છે એને? છે હિંમત પોલીસની નાનું લાખાણી પકડવાની?
તપાસમાં હશે બધું, તપાસમાં હશે બધું થશે સાહેબ.
નહીં આવે તપાસમાં. ભાજપનો ફોન આવી જશે બેન, બદલી થઈ જાય 1 મિનિટમાં.
સાહેબ નોકરી છે, બદલી થઈ જાય તો થઈ જાય, બધા તો બદલી.
હા તો શું કામ બીવો છો? પકડો નાનું લાખાણી. જો બદલી ન બીતા હો તો પકડો નાનું લાખાણી.
હું ક્યાં બીવ છું? તો હું ક્યાં બીવ છું?
તો પકડો નાનું લાખાણી, કેમ નથી પકડતા? મારી ફરિયાદ છે, પકડો જાઓ.
કાંઈ વાંધો નહીં, ફરિયાદ આપી જ છે, તપાસ ચાલુ છે.
આપેલી જ છે, 24 તારીખે આપી.
હા તો પણ હું એમ જ કહું છું ને, આપણે આપેલી જ છે, એની તપાસ ચાલુ જ છે, એની તપાસ ચાલુ છે, એમાં પકડવાનું લાગશે.
તો ક્યારે પકડશો? કેટલા વર્ષ લાગશે તપાસમાં?
વરસની વાત નથી કરતી સાહેબ, તપાસ ચાલુ છે એવું ટાઈમ હું નથી કહેતી આપને.
મહિનાઓ? કેટલા મહિના? અમારા વિરુદ્ધ ફરિયાદ આપી તો 24 કલાકમાં તપાસ, એફઆઈઆર, ધરપકડ બધું જ. અમે ફરિયાદ આપી તો તપાસ ચાલુ છે.
તપાસ છે તો મેં સાહેબ કીધું જે છે એ જ વસ્તુ કીધી મેં, તમને કોઈ બીજી વસ્તુ કીધી નથી.
બેન, તમે એક લેડીઝ થઈને એક લેડીઝની ખોટી ફરિયાદ દાખલ કરી, તમને સારું લાગે? છેડતી કરવા ગયા ત્યાં કોલેજ છે ઈ,
કોઈ લેડીઝ, હું શું કામ લેડીઝની ખોટી ફરિયાદ દાખલ કરું સાહેબ?
તો ખોટી ફરિયાદ, છેડતીની ફરિયાદ દાખલ કેમ કરી તમે? એ છેડતી કરવા ગયા હતા એ
ફરિયાદ એ નહીં થઈ હોય તો કોર્ટ ના કાઢી નાખશે, બરાબર? એના નહીં કરી
તો અમારી કોર્ટ કાઢ નાખશે. લખો ને એફઆઈઆર લખો, હાલો કોર્ટ કાઢ નાખશે, નહીં થયું જાઓ લખો. કેમ તપાસ કરવી તપાસ?
એ
અમારી કોર્ટ કાઢ નાખશે, ખોટું હશે લખી લો એફઆઈઆર.
વાંધો નહીં, એ તપાસ ચાલુ જ છે સાહેબ.
અમારામાં તપાસ ચાલુ છે અને ભાજપ વાળા એફઆઈઆર આપશે તો કે કોર્ટ નક્કી કરશે.
સાહેબ હવે એક વસ્તુની વાત થઈ ગઈ, હું આપની સાથે વ્યવસ્થિત જ વાત કરું છું, શાંતિથી જ વાત કરું છું,
તો અમે કોઈ તમને ખરાબ કીધા? અમે કોઈ ગાળો બોલ્યા?
હું વ્યવસ્થિત જ વાત કરું છું આપની સાથે, શાંતિથી જ વાત કરું છું.
તો અમારામાં શું અવ્યવસ્થિત લાગ્યું?
કોઈ હું એવું ક્યાં કહું છું આપને અવ્યવસ્થિત લાગી, બરાબર?
તો હું વ્યવસ્થિત, તમે વ્યવસ્થિત, તો આ ગુનો ક્યારે દાખલ કરશો એ કયો?
તપાસ થશે, એમાં ગુનાહિત કૃત્ય જણાશે તો કરી દે, તપાસ થશે એવું કીધું.
કેટલા મહિને તપાસ થશે? કેટલા મહિને?
મહિનાની વાત નથી કરતી સાહેબ, જ્યારે ગુનાહિત કૃત્ય જણાશે દાખલ કરી દે સાહેબ.
તો અઠવાડિયામાં? આવું કહેવાનું છે. ભાજપ વાળાની ગુલામીની હદ જુઓ, કમરના પટ્ટા ગળે પહેરી લીધા છે.
સાહેબ મારા પોલીસ સ્ટેશનમાં પક્ષની વાત ન કરો પ્લીઝ.
તમારું નથી, સરકારનું છે.
નહીં નહીં નહીં, વ્યક્તિગત નહીં, સરકારનું છે એ પોલીસ સ્ટેશનમાં જ વાત કરું છું, પક્ષની વાત ન કરો.
તમારું વ્યક્તિગત છે તો હા, તો સરકારનું છે એ જનતાનું છે.
હા, પણ પક્ષની વાત ન કરો.
આ તો આ જનતા છે, એમાં તમારે ક્યાં વાંધો છે?
તો બહાર આપ મારી સાથે વાત કરી શકો છો, લોકોને કયો બહાર ઉભા આપ કરી શકો છો વાત.
તો લોકો તો આ જનતાનું પોલીસ સ્ટેશન.
આ જનતાની માટેની જ વાત કરું છું,
તમે નાનું વાઘાણીથી, નાનું ભાઈ, નાનું લાખાણીથી બીવો છો તો પકડતા કેમ નથી?
મને કોઈ બીક નથી, હું શું કામ બીવું? તો હું તપાસ કરું છું.
કેટલા વર્ષ ચાલશે તપાસ?
વરસ મેં ટાઈમ નથી કીધો કોઈ, તપાસ પૂરી થઈ.
મેં 24 તારીખે તમને ફરિયાદ આપી, એની 29 તારીખ સુધી તપાસ ચાલે છે. અને મેં ફરિયાદ આપી એટલે તમે હરેશ રાવલિયા ઉપર છેડતીની ખોટી ગુનો દાખલ કર્યો છે. મેં ફરિયાદ કરી એટલે તમે અમારા માણસો ઉપર ખોટી એફઆઈઆર કરી.
ના ના, એવું કઈ નથી કીધું સાહેબ.
ખેડૂતો પાસેથી પૈસા લે છે, ખેડૂતોને ધમકાવી ધમકાવી
હા, પૂછીશ ને, તે જ કીધું ને, ખેડૂતને પૂછીશ ને મજૂરને પૂછીશ સાહેબ. ક્યાં ના પાડે?
કેટલા ખેડૂતોને પૂછ્યું અત્યાર સુધીમાં?
10.
કયા કયા ગામના
બધાના નામ ગામ મને યાદ હોય ને,
પૂછીને કયો ને, પણ તમારા સ્ટાફને પૂછીને કયો કયા ગામના કયા કયા. હું એ ખેડૂતોને કોન્ટેક્ટ કરું ને અમારી ટીમ માધ્યમથી કયા ગામના ખેડૂતોને પૂછ્યું
કાંઈ વાંધો નહીં, આપણે હું આપીશ અહેવાલમાં સાહેબ, આપને લખીને આપીશ કે આટલા આટલા ખેડૂતોના છે.
ને બા કયો અત્યારે કયો, એટલે અમને અમારા કાર્યકર્તાને જવાબ આપીએ. કયો અત્યારે
આપીશ ને સાહેબ આપને, આના તમે લખીને આપીશ સાહેબ આપને.
બેન, ભગવાનથી બીવો અને સરકાર બદલાઈ જશે તો મોઢું નહીં બતાવી શકો.
હા, બીવું જ છું. કઈ વાંધો નહીં, તમે એવી ધમકી ના આપો.
ધમકીનો વાત જ નથી, સરકાર નહીં બદલાય, ભાજપની જ રહેશે.
ગમે બદલાય, મને શું પક્ષ સાથે ફેર છે?
તમને એમ છે ભાજપની જ રહેશે આખો દિવસ?
પણ હું ક્યાં એવું કહું છું સાહેબ?
તો સરકાર બદલાશે ત્યારે મોઢું ક્યાં બતાવશો?
આપ કયો છો, આપ કયો છો એવું, એમ નહીં, આપ કયો છો એવું હું નથી કહેતી, તમે કયો છો,
આ કામ કરીએ છીએ આપણે પોલીસ સ્ટેશનમાં બેસી. તો હું જ કહું છું સરકાર બદલાશે, મોઢું નહીં બતાવી શકો બેન.
તમે કયો છો, હું નથી કહેતી.
તો હું જ કહું છું, જનતા કહે છે આટલી બધી ભાજપની ગુલામી હારી નહીં બેન.
હા, ઓકે ઓકે.
સંવિધાનનું કામ કરો, આપણે ભાજપનું કામ કરો છો.
મને કોઈ પક્ષ સાથે, હજી સાહેબ આપને કહું છું, પક્ષ સાથે તમે મને કોઈ પક્ષથી ન કયો.
તો આ નાનું લાખાણીથી તમે કેમ એક્શન કેમ નથી લેતા? નાનું લાખાણીની મેં ફરિયાદ 24 તારીખે, તો અમારા વિરુદ્ધમાં વગર તપાસ એફઆઈઆર કરી, છેડતીની એફઆઈઆર.
મેં આપને કહી દીધું એની તપાસ ચાલુ છે, કોઈ વગર તપાસ નથી થઈ, બરાબર?
કઈ વાંધો નહીં, બીજું તો હવે તમને શું કહેવાનું, તમે અત્યારે ભાજપના ટેકામાં છો એટલે કઈ વાંધો નહીં. ખેડૂતોના પૈસા લૂંટે છે અને તમને શરમ નથી જરાય,
મને કોઈ એવું પક્ષ સાથે નથી સાહેબ, પક્ષ હજી હું કહું છું, કોઈ બચાવ નથી કરતી, કોઈ બચાવ નથી.
તો બચાવ કેમ કરો છો? આ હાલત છે ગુજરાતના પોલીસ સ્ટેશનોની. અને જ્યારે અમે કહીએ ને ત્યારે ખોટું લાગી જાય છે.
હોમ પ્રોપર્ટી કઈ વિડીયો તો છે જ ને.
વિડીયો છે પૈસા લેતા હોય એવો વિડીયો બતાવ્યો અત્યારે તમને?
પૂછીશ ને, મજૂરને પૂછીશ સાહેબ,
આ લોકોમાં છેડતીનો ક્યાં વિડીયો છે?
પૂછવાનું શું હોય? વિડીયો ખોટો છે, પૂછવાનું શું હોય એમાં?
ના પૂછપરછ કરીશ ને સાહેબ કે એને પૈસા કોને આપ્યા
તો છેડતીનો ગુનો દાખલ
એમને
છે.
કરતા પહેલા અમને પૂછ્યું અમને કે છેડતીનો વિડીયો છે?
તો છેડતીનો વિડીયો ક્યાં છે? છેડતીનો વિડીયો છે તો પૈસા નો તો છે જ. હા,
હવે ટોળું વીખી નાખો, સારી વાત છે સાહેબ, આપને કહું છું, હું નથી કહેતી
નહીં તો સારું જ છે ને, આમાં કોઈ કઈ ખરાબ કર્યું કોઈ?
ક્યાં કહું છું ખરાબ કીધું, ટોળું વીખી નાખો, સારી વાત છે, બેઠા છીએ આપણે, ભાઈ શાંતિથી બહાર જતા રહો.
તો એ તો સ્વયંભૂ આવેલા. તમે કયો રજૂઆત કરો? હમ
હું તો કહું જ છું, આ તો તમે એમના આગેવાન તરીકે છો એટલે મારે આપને કેવું પડે.
હમ તમે નાનુને કઈ કહી શકો એમ છે? આ નાનું લાખાણી કહી શકો એમ છે? આ તો ગરીબો છે એટલે તમે આને દંડાઈ મારી લેશો.
ના ના ના, એવી વાત ન કરો,
બેન, તમારા હાથમાં હિંમત નથી કે નાનું ઉપર તમે હાથ અડાડો.
એવી કોઈ
આ તો ગરીબો છે, આને તમે મારશો, એફઆઈઆર કરશો, જેલમાં બચારા નાના માણસો છે, તમે આને નહીં પકડી શકો.
એવા કોઈ ગરીબોને મારવાની વાત, ગરીબોને મારવાની વાત ના કરો સાહેબ,
આ નાનું આ નાનું નહીં પકડી શકો તમે. નાનું લાખાણી પકડ્યો એ તમારી હિંમત નથી બેન.
ગરીબોને મારવાની વાત ના કરો,
તમે ગરીબને કહી શકશો બહાર વૈયા જાઓ, અંદર વૈયા જાઓ. આ નાનું કયો લ્યો?
ગરીબોને મારવાની વાત એવી કોઈ
તો નાનું લાખાણીને તમે પકડતા નથી, પૈસા ઉઘરાવે છે. મેં તમને ફરિયાદ આપી કે પૈસા લે છે, ગુંડાગીર્દી કરે છે, ધાકધમકી કરે છે. મારી 24 તારીખની ફરિયાદ છે અને છતાં તમે આમને ધમકાવો છો
કોઈને ધમકાવ્યા નથી, કોઈને ધમકાવ્યા નથી, આજ સુધી કોઈને ધમકાવ્યા નથી.
કે હારું નહીં થાય.
કોઈ મને એમ કે મેં ધમકાવ્યા, મેં શાંતિથી જ વાત કરી તમામ સાથે,
પણ હોમ પ્રૂફ બેન વિડીયો છે કે પૈસા લે છે,
કોઈ ધમકી નથી આપી.
વિડીયો છે એનું શું?
તો આ લોકો પાસે છેડતીનો ક્યાં વિડીયો છે?
પૂછીશું એમ તો કહું છું,
છેડતીનો વિડીયો ક્યાં છે તમારી પાસે?
એ ફરિયાદી આપશે, એ ફરિયાદી આપશે,
તો છેડતીનો ફરિયાદ કેવી રીતે બેન દાખલ થાય?
તો વગર ફરિયાદી આપે તમે એમના ગુનો દાખલ કરી દીધો.
તો વગર ફરિયાદી તો તમે ફરિયાદ દાખલ કરી દીધી છે.
ફરિયાદી આપશે અને ફરિયાદી ને એ વિડીયો આપશે કે એની પાસે જે પ્રૂફ આપશે આપશે.
તો એ તો અમે, હા,
તો પ્રૂફ હું આપું છું, લઈ લો,
હા,
અમે તો પહેલા પ્રૂફ આપીએ
લો કરો
પણ હું એમને કહું છું
કેમ છે?
યાર, શું હું આપું છું, લઈ જાઓ, મોબાઈલ લઈ જાઓ, એમાં વિડીયો છે, લ્યો એમાં વિડીયો છે, નહીં વિડીયો છે એમાં લઈ લો.
ને, પણ હું એમ જ કહું એ સાહેબ એવી વાત ના કરશો, એવી વાત ના કરશો, પણ એવી વાત ના કરશો. મોબાઈલ લઈ તમે એવી વાત ના કરશો.
તમે કહો છો ને ફરિયાદી પ્રૂફ આપશે તો મેં પ્રૂફ આપ્યું, તમે લઈ લો, કરો ગુનો દાખલ.
મેં કીધું ને એમને પૂછીશું મજૂરને કઈ રીતે પૈસા આપ્યા હતા તમે.
કઈ રીતે આપતા હોય?
ઘણા ખેડૂતો છે એને પોતાની રીતે આપ્યા હોય, ખુશીથી, ખુશીથી, મજૂર ગરીબ છે તો ખુશીથી આપ્યા હોય, એવાય છે ખેડૂતો ઘણા.
પોતાની રીતે આપે તો વાંધો નહીં. બોલો, ખેડૂતો કેટલા ખુશ થઈ ગયા, પૈસા આપવા માંડ્યા. તમે કહો ખેડૂતની દીકરી છું, તમને ખબર હોય છે લુગડા લેવાના પૈસા નથી, મજૂરને ક્યાં દેવાના?
હોય જ ને, આપે ને.
તમે ખેડૂતના દીકરીઓ બેન, તમને ખબર હોય છે કે પૈસા જ નથી ખિસ્સામાં, મજૂરને શું દેવાના?
એવા પૈસા તો ટેકાના ભાવે થોડા એ ખેડૂત આવે ત્યાં નાખવા.
ઘરના છોકરાને ખવડાવવાના પૈસા નથી.
તો અહીંયા મારી મજાક જ કરવી હોય તમારે બધાને હસાવી નહીં.
મજાકમાં ક્યાં વિષય છે? મેં તમને વિડીયો બતાવ્યો.
આ બધા હૈસા, આ બધા હૈસા, આ તમામ હૈસા અહીંયા તમે મજાક કરી,
હે ભાઈ, હસતા નહીં કોઈ, હસતા નહીં કોઈ, હસવાની વાત નથી, આ ગંભીર છે.
બરાબર?
ખેડૂતની પાસેથી પૈસા લીધા છે એનો હસતા નહીં કોઈ. ખેડૂતની પાસેથી પૈસા લીધા, મેં તમને વિડીયો બતાવ્યો, એનું શું?
હા, તો મેં કીધું એમની તપાસ કરીશું.
તો આ